હાલા કાપવાનું.
મનીષભાઈ આજ બનાવવાના છે જમવાનું રમકડું. પાત્રા હોય એનું જમવાનું બનાવે છે ને આ નાના છોકરા રમતા જ હોય આવું, એટલે આપણે આજ આ વિડીયો યુટ્યુબમાં નાખવાનો છે ને તમારે સપોર્ટ ને લાઈક ને એવું કરવાનું છે આપણને. તમે નાના છો તે તમે આવું રમતા જઈશો, એટલે આપણે આવો વિડીયો બનાવવાનો છે.
હાલ લઈ જા.
પાત્રાની સુધારે છે છોકરો ને પછી એવું ખાવાનું ને એવું બનાવવાનું છે ને હજી રાંધવાનું ને એવું જ બનાવવાનું. અને નાના હોય એવી ગેમ રમતા જ હોય, એટલે આપણી રીતે એક રીતે ગેમ જ હોય એવી એમ.
હાલ હાલ.
હાલો હવે જાવી સેવી અમે ઓલા.
હાલો લઈ લીધું.
જો અહીંથી પાત્રાની એવું પેલું ભાઈ આવે લેવાના.
એમ બોલા, અમે શાકભાજીનું લઈને આવી ગયા છે, જો.
અમે પાત્રા લઈને આવી ગયા સેવી અને પાત્રા સુધારવાના સેવી.
જો, શાકભાજીનું છે.
હવે જો ભલુભાઈ હમણે છે ને શાકભાજી સુધારશી, તમને દેખાડશે. હાલો.
મસ્ત નાખવાનું પેન્સિલ લેતો આવું.
અમે જો શાકભાજી લઈને આવી ગયા છે, જુઓ.
અને હવે આ સુધારવાનું છે અને પછી હમણાં આનું શાક બનાવવાનું છે દેશી ટાઈપમાં.
જોજો તમે.
જોવાનું ભૂલવાનું નહીં. જો આ જો ભલુભાઈ સુધારે છે.
હું આથી હું લ્યો. અમે જવા ગેસની લાયા છે, જુઓ જુઓ.
ભલુભાઈ જો આ નવો ચૂલો અને ગેસ લાવ્યા છે બી એની આટલું રમવા માટે એ સુધારે છે. ને ચાક બકાલો તો એવું બધું આવી જ ગયું છે, હજી કઈ બાકી હોય તો અમને લેવા જઈશું. બોલો ભલુભાઈ.
અમે લેવા જવાનું છે ઈજી.
જો સુધારે છે કોથમરી.
અમે જોવો આ લઈને આવી ગયા છે. બોલો.
આને ભલુભાઈ ફૂલ લઈને આવી ગયા છે. ફૂલ ને એવું બધું નાખવાનું છે, એટલે ત્યાં લગી તમે જોવાનું ભૂલવાનું જ ન હોય. અને આપણા આવા જ વિડીયો આવવાના છે. અને આ નાના છોકરાના, તમે નાના હશો ત્યારે તમે તેવી ગેમ ને એવું તમે હાલતું, એટલે તમે તને આવું રમતા જ હશો કે નહીં. એટલે હવે આપણે આવા વિડીયો નાખવાના છે અને તમારે સપોર્ટ કરવાનો છે. અને બીજું તો શું હોય કે આ વિડીયો હંધાઈ પાસે પોગે અને એ તને આવું હોય તો એ તને ગેમ ને એવું હંધું ન રમે એમ, એટલે એ ટાઈપનું છે. બીજું તો હું જો હજી તો શાક બકાલું બનાવે જ છે ભાઈ. આ ફૂલ બૂલ નાખવાનું છે અને આ પાતરા ને એવું વજન છે.
હાલો હવે પાટા નાખ્યા.
હવે થોડાક એવા પાતરા નાખો. હજી કાંક લેવા ગયા છે, આવે.
અમે જો આ નવું લાયા છે આમાં નાખવા.
અને આપણી સુધારવાનું વતન છે.
જો છે દાદાનું.
જોઈ નાખે છે. અને પછી શાક બનાવવાનું છે. આટલું નાખીને પછી શાક બનાવવાનું છે ને તમારે જોવાનું છે કે કેવું બને છે.
આ દૂધ ભરી છે.
આમ
આ નાખશું, આમાં પાણી પડ્યું છે, આમાં નાખશું. હાલો અમે નાખતે માલો.
આમ આ મસાલો ને એવું લાવ્યા છે અને એ ભલુભાઈ નાખશે અને પછી થોડીક એવું પાણી નાખવાનું, પછી શાક બનાવવાનું. પાછા ગયા ગયા છે ડોલ મૂકવાના, આવી ગયા છે જોવો. અને હવે આમ શાકે કરીને હરખું હલાવી નાખવાનું.
આ તો બીજી લેવા.
એક નાનું પાડવાનું છે.
એક પાન જોઈશે.
હા, નાનું એવું આમ.
આવું એક પાન જોઈશે, બદામનું પાન છે, એટલે આપણે એને લઈ દઈએ.
આટું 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 લેવાનું છે.
એટલે હવે છે ને ભલુભાઈ આ પાન જો કાપી નાખે છે, એટલે નાખવાના છે અને હવે તૈયાર થઈ ગયા છે. પેલા કાપી નાખીને પછી જો આટલું નાખવાનું હોય અને એ સ્વાગત હોય, કેવું હોય? મસ્ત હોય, કેવું?
હલાવ.
હવે છે ને ચાકુ કરીને ભલુભાઈ હલાઈ નાખવાના છે.
હલાય.
હલાઈ નાખો, હાલો. હાલ હવે બની ગયું છે ને ભલુભાઈ શાકે છે. કેવું બન્યું છે બોલો તો ખરા.
સારું માનું છે.
મસ્ત બન્યું છે. આમ કરો, મસ્ત બન્યું છે.
મસ્ત માનું છે. હવે હાલો અમે નાખ દેતા મીઠારો.
અને તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો ને ફોલો કરો.
એક કરો, લાઈક કરો, ફોલો કરો, લાઈક કરો, શેર કરો, લાઈક સબસ્ક્રાઇબ કરો.
એમ બોલતો અને સબસ્ક્રાઈબ કરો. હવે મળીએ બીજા વિડીયોમાં.
આવ્યો બીજા ઈદામાં. હાલો, બીજા ઈદો.